પરીક્ષામાં ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓ સામે જીટીયુની લાલ આંખ. ચારસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડાયા અને ચારસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓમાંથી એકત્રીસ વિદ્યાર્થીઓને નોટિસ અપાઈ છે. ગેરરીતિ કરનારા ચારસો ચૌદ વિદ્યાર્થીઓને જીટીયુએ સજા ફટકારી છે. બસો પંદર વિદ્યાર્થીઓને લેવલ ત્રણની સજા સંભળાવવામાં આવી છે અને વિદ્યાર્થીઓ ચાલુ વર્ષ અને આગામી એક વર્ષ સુધી પરીક્ષા નહીં આપી શકે. એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓને લેવલ બે હેઠળ ચાલુ વર્ષની પરીક્ષા ન આપવાની સજા ફટકારવામાં આવી છે. સાથે જ વિદ્યાર્થીઓની ગેરરીતિ સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. પરીક્ષામાં મોબાઈલનો ઉપયોગ, કાપલી, કોરવણી બદલી બદલવી જેવી ગેરરીતિ સામે આવી છે. તો લોકો, વિદ્યાર્થીઓ પરીક્ષા આપતી વખતે સપ્લિમેન્ટરી બદલતા હતા તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેને લઈને જીટીયુએ કાર્યવાહી કરી છે.
કમિટી દ્વારા ટોટલ ચારસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓનું હિયરિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી એકત્રીસ વિદ્યાર્થીઓને નો પેનલ્ટી થઈ છે. બાકીના તમામ વિદ્યાર્થીઓને જે યુએફએમના નિયમ છે તે અનુસાર જુદી જુદા લેવલની સજાઓ કરવામાં આવેલી છે. તેમાં લેવલ થ્રીની સજા એ બસો ને પંદર વિદ્યાર્થીઓને કરવામાં આવેલ છે, જ્યારે લેવલ ટુની સજા છે એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓને કરવામાં આવેલ છે. લેવલ થ્રીની સજા એટલે તેમને આ સેમેસ્ટરના તમામ વિષયોની પરીક્ષા રદ કરવી અને આગામી એક સેમેસ્ટર માટે તે કોઈપણ પ્રકારની પરીક્ષા આપી શકશે નહીં. જ્યારે લેવલ ટુની સજા કે જે એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓની કરવામાં આવી છે, તેમાં એ આ વખતના તમામ વિષયોની પરીક્ષા રદ કરવામાં આવેલી છે અને એ આગામી સેમેસ્ટરની પરીક્ષા.